શિયાળાની ઠંડીમાં હોઠ ફાટે નહીં તે માટે બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લીકેટ લિપ બામ ક્રીમનું વેચાણ કરતા કાપોદ્રાના બે વેપારીઓની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે 1,57,000ની કિંમતની બનાવટી લિપ બામનો જથ્થો સીઝ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સાબુ, શેમ્પુ, લિક્વિડ સહિતની વસ્તુઓ સુરતમાં ડુપ્લિકેટ બનતી હોવાનું સામે આવી રહ્યું છે. આ નિવિયા કંપની સાથે સંકળાયેલા ઇન્વેસ્ટિગેશન ઓફિસર કુંદન બોલાશે તેમની ટીમ સાથે કાપોદ્રા પોલીસને મળ્યા હતા અને તેમની કંપનીના નામે ડુપ્લિકેટ લિપબામનું કાપોદ્રા વિસ્તારમાં કેટલાક શખ્સો વેચાણ કરી લોકોને છેતરી રહ્યા હોવાનું જણાવતા પોલીસે એક ટુકડી તેમની સાથે જોડાઈ હતી અને પોલીસે કાપોદ્રા બીએસએનએલ ઓફિસ પાછળ આવેલ સર્વોપરી સોસાયટીના એક મકાનમાં દરોડા પાડ્યા હતા. આ મકાનમાંથી 1,11,000ની કિંમતનો જથ્થો મળી આવ્યો હતો. આ લિપબામ પર કુંદન બોલાશે જે કંપની સાથે જોડાયેલા હતા તે કંપનીની બ્રાન્ડના સ્ટીકર તથા લોગો લગાવવામાં આવ્યા હતા, પરંતુ એક્સપર્ટ એ ચેક કરી બનાવટી હોવાનું જણાવ્યું હતું. આ જથ્થા સાથે ઝડપાયેલા વિપુલ કાછડિયા અને તેમની પૂછપરછ કરતા તે આ જથ્થો કાપોદ્રા ચીકુવાડીમાં શ્રીજી સેલ્સના પૂર્વિશ ગોવર્ધન ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યા હોવાનું સામે આવ્યું હતું. દુકાનમાંથી પણ વધુ 45,000ના બનાવટી લિપબામનો જથ્થો મળતા કાપોદ્રા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે કુલ 1,57,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી હાલ પોલીસે આ બંને આરોપીઓને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ તારીખ 17/12/2024ના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ 790, કુલ કિંમત રૂપિયા 1,57,210નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વિશ ગોરધનભાઈ સુચિત્રાઓ નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ PSI Shri L Pandya, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.